જીવન એક સફર છે, જે સારા અને ખરાબ અનુભવોનો સમૂહ છે. અને જીવનમાં સફળ થવું હોય તો ધીરજ, મહેનત અને આત્મવિશ્વાસ આવશ્યક છે. અને દરેક સમસ્યા એક નવો પાઠ શીખવે છે અને દરેક અડચણ આપણને મજબૂત બનાવે છે. અને મહાન લોકોની સફળતા પાછળ એમની કઠિન મહેનત અને સંઘર્ષ હોય છે. અને તેઓ નિષ્ફળતાથી ભયભીત થવાના બદલે તેમાંથી શીખીને આગળ વધે છે. અને સંઘર્ષ વિના સફળતા મળવી મુશ્કેલ છે. અને જો તમે સપનાને હકીકતમાં બદલવા માંગતા હો ને, તો સતત પ્રયત્નો કરતા રહેવા અને જીવનમાં હંમેશા સકારાત્મક રહો અને સારા વિચારો અપનાવો અને કદી પણ હાર ન માનો. અને નિષ્ફળતા એક મંજિલ તરફનો પગથિયું છે. બસ તમારું લક્ષ્ય સ્પષ્ટ હોવું જોઈએ. સખત મહેનત અને નિષ્ઠાથી આગળ વધશો તો એક દિવસ સફળતા જરૂર મળશે.